નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બે તારીખ આઠમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની કપાસપાલની આવકની વાત કરીએ તો કપાસપાલની આવકમાં ઘણો વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, જે કપાસપાલની વાત કરીએ તો મિત્રો નવ પાલ આવેલા છે. ગઈકાલે બે પાલ આવેલા હતા, આજે નવ પાલ આવેલા છે. કપાસના પાલમાં બહુ સારી એવી વધારો જોવા મળી રહ્યો છે. અને ભારીની વાત કરીને મિત્રો તો ભારીમાં પણ સારી આવક જોવા મળી રહી છે. તો ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ ચાલુ થવાનું હોય તો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. ચાલો હરાજીમાં જશે જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ.
છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, સોળ ને એકાવન માં લઈ ગયા મામા.
સોળસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ પહેલો પાલ સોળસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે. અને ક્વોલિટી તમે જોઈ શકો, ક્વોલિટી એક નંબર કરતાં થોડીક મીડિયમ કહી શકાય, મેં કઈ ક્વોલિટી સારી છે.
એટલે નહીં, સોળ ને છત્રીસ, સોળ એક એથી સારું નીકળે તમે બાપુ. હું ત્રીસ રૂપિયા ભરદે સોળ એ તો ત્યાં તો જવું જ ન આમ તું. એકવીસ, છવ્વીસ, એકત્રીસ, હા બસ એમ સોળ એકત્રીસ લઈ ગયા એમ દે.
સોળસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે કીધું આ માલ સોળસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણ છે. અને ક્વોલિટી તમે જોઈ શકો, સોળસો ને એકત્રીસ બે નંબર ક્વોલિટી છે મિત્રો, સોળસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ.
બે હા આવ્યું, હા આવ્યું ને વાંધો. છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, સોળ ને છવ્વીસ લઈ ગયા એમ દે.
સોળસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. જ્યાં ક્વોલિટીનો સોળસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. સેજ પીળો કપાસ છે, સોળસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણો છે.
એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, પંદર ને એકોતેર માં લોકો રામામાં.
પંદરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે જે પંદરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. બે નંબર કરતાં થોડોક મીડિયમ કપાસ છે મિત્રો. પંદરસો ને એકોતેર રૂપિયામાં વેચાણો છે આ ક્વોલિટી.
એ હોળ છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, સોળ ને છેતાલીસ લઈ રામામાં.
સોળસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. સોળસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે તમે જો, સોળસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ.
છપ્પન માં લઈ એમ જમા.
સોળસો ને છપ્પન રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી. સોળસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. જેને ક્વોલિટી જોઈ શકો, સોળસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયા છે.
પણ ક્યાં? બોતેર, એકાસી, બ્યાસી, એકાણું, છન્નું, સોળ એક, સોળ એક માં લઈ ગયા.
સોળસો ને એક રૂપિયાનો ભાવ છે. સોળસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોશો ક્વોલિટી. મિત્રો, આજની બજાર વિશે વાત કરીએ, આજની તેજી મંદી વિશે વાત કરીએ મિત્રો, બજાર તો એ ટાઈપનું જોવા મળી રહ્યું છે. જે બજાર કાલે હતું તેવું જ બજાર આજે પણ જોવા મળી રહ્યું છે, તો પણ આવકમાં વધારો જોરદાર જોવા મળી રહ્યો છે. અમારી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો કમેન્ટ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.